મધ્યપ્રદેશમાં નાર્કોટિક્સ બ્યુરોની મોટી કાર્યવાહી, 911 કિલોગ્રામ ડોડા ચૂરા સાથે બે તસ્કરો ઝડપાયા। મધ્યપ્રદેશમાં તાજેતરમાં નાર્કોટિક્સ બ્યુરો દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યના વિવિધ શહેરોમાં 14 નવેમ્બર 2024ના રોજ 8 કલાકની અંદર 10 કરોડ રૂપિયાથી વધુના 7 કિલોગ્રામથી વધુ ગાંજા અને અન્ય માદક પદાર્થો જપ્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન 18 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને છ કાર અને એક ટ્રક સહિત વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 29 નવેમ્બર 2024ના રોજ મધ્યપ્રદેશની સેન્ટ્રલ નાર્કોટિક્સ બ્યુરો ટીમે રાજસ્થાનના કોટે નજીક નયાગાંવ ટોલ પ્લાઝા પર 911.540 કિલોગ્રામ ડોડા ચૂરા જપ્ત કર્યો હતો. આ દરમિયાન તસ્કરો અને સીબીએન ટીમ વચ્ચે ફિલ્મી અંદાજમાં અથડામણ થઈ હતી, જેમાં તસ્કરો દ્વારા ટીમની વાહનોને ટક્કર મારવામાં આવી હતી. સત્તાધિકારીઓની સતર્કતા અને હિંમતથી બે તસ્કરોને ઝડપી લેવામાં આવ્યા હતા. આ ઘટના દરમિયાન તસ્કરો દ્વારા સીબીએન ટીમ પર ગોળીબાર પણ કરવામાં આવ્યો હતો, જેના કારણે બે અધિકારીઓ ઘાયલ થયા હતા. તપાસ દરમિયાન તસ્કરો મધ્યપ્રદેશના મનાસાથી રાજસ્થાનના બિકાનેર સુધી ડોડા ચૂરા લઈ જઈ રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન 911 કિલોગ્રામ ડોડા ચૂરા સાથે તસ્કરોની પિકઅપ વાહન પણ જપ્ત કરવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી દર્શાવે છે કે મધ્યપ્રદેશમાં નાર્કોટિક્સ બ્યુરો અને પોલીસ વિભાગ માદક પદાર્થોની તસ્કરી અને તેના ઉપયોગ સામે સખત પગલાં લઈ રહ્યા છે. આ કાર્યવાહીથી રાજ્યમાં માદક પદાર્થોની ઉપલબ્ધતા ઘટાડવામાં મદદ મળશે અને યુવાનોને નશાની આદતથી બચાવવામાં મદદ મળશે.